Good afternoon, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. અમરીશ ડેરને કોંગ્રેસના તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડેર પર પક્ષ વિરોધી પ્રવૃત્તિઓનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. કોંગ્રેસે બીજી જ ક્ષણે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે રાજીનામું ધરી લીધું છે. અમરીશ ડેરનો પરિવાર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે જોવા મળ્યો હતો, ત્યારે તરત જ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહી છે. અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અમરીશ ડેરને કોંગ્રેસના તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો અમરીશ ડેરનો પરિવાર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે જોવા મળ્યો હતો, ત્યારબાદ કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી છે. તો કોંગ્રેસ આ કર્યું ત્યારે બીજી જ ક્ષણે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે રાજીનામું પણ ધરી દીધું છે. અમરીશ ડેરને કોંગ્રેસના તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, ત્યારબાદથી જ બીજી જ ક્ષણે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે રાજીનામું ધરી દીધું છે. અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન સામે આવ્યું. અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો અમરીશ ડેરનો પરિવાર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે જોવા મળ્યો હતો, ત્યારબાદ જ કોંગ્રેસે આ નિર્ણય લીધો અને અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમરીશ ડેરને કોંગ્રેસના તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડેર પર પક્ષ વિરોધી પ્રવૃત્તિઓનો આરોપ લગાવવામાં આવ્યો છે. કોંગ્રેસે આરોપ લગાવ્યા ત્યારબાદ બીજી જ ક્ષણે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે રાજીનામું પણ ધરી દીધું છે.
તો અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમરીશ ડેરનો પરિવાર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે જોવા મળ્યો હતો. તો મોટા સમાચાર કહી શકાય છે આ. અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ દ્વારા આકરો નિર્ણય લેવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મોટું નિવેદન પણ આપ્યું છે. અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો અમરીશ ડેરનો પરિવાર જ્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે જોવા મળ્યો ત્યારબાદ તેઓ ભાજપમાં ભળે તે પહેલા તેમને કોંગ્રેસમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. કોંગ્રેસે તેમના પર ઘણા આરોપો પણ લગાવ્યા છે, એટલે ડેર પર પક્ષ વિરોધી પ્રવૃત્તિઓનો આરોપ પણ લગાવ્યા છે. કોંગ્રેસે આ આરોપો લગાવ્યા ત્યારબાદ બીજી જ ક્ષણે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે રાજીનામું પણ ધરી દીધું છે. અમરીશ ડેરને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે, તેમણે રાજીનામું પણ ધરી દીધું છે. ચોક્કસપણે હવે અમરીશ ડેર ભાજપમાં જોડાય તે નક્કી જોવા મળી રહ્યું છે, કારણ કે તે પહેલા તે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે તેમનો પરિવાર જોવા મળ્યો હતો.
આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા મહેદીપસિંહ રાઠોડજી. મહેદીપ, રાજકારણમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરીશ ડેર ભાજપમાં જોડાય તેવી શક્યતા જોવા મળી રહી હતી, તે પહેલા જ કોંગ્રેસે આકરો નિર્ણય કર્યો છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી, તમને બિલકુલથી માહિતી આપી દઉં, ફરી એકવાર ભાજપ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના એક વધુ એક નેતા જોડાઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમરીશ ડેરના નામના નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે ગઈકાલે જ આ નિર્ણય કર્યો હતો ને તેમને, અને આવતીકાલે કમલમમાં બાર વાગે વિધિવત રીતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં જે અંબરીશ ડેર છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ચોક્કસથી ઘણા સમયથી એમનું નામ ચાલી રહ્યું હતું કે અંબરીશ ડેર છે ગમે ત્યારે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં દાખલ થશે અને એ દિવસ આજે આવી ગયો છે. આજે એમણે રાજીનામું તો આપી દીધું છે, પણ આવતીકાલે કમલમ ખાતે બાર વાગ્યાની આસપાસ ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ખેસ ધારણ કરશે. જી
જી ચોક્કસથી, અને સાથે જ આ કોંગ્રેસને કેટલો મોટો ફટકો કહી શકાય છે કે જ્યારે હવે
હાજી, ચોક્કસથી જો વાત કરવામાં આવે પીટલ, તો જે અંબરીશ ડેર છે પોતાના વિસ્તારમાં ખૂબ જ મોટું નામ ધરાવે છે, એટલે હવે ત્યાં વિસ્તારમાં જે તેમનું કાર્ય છે તેનો સીધો લાભ છે ભારતીય જનતા પાર્ટીને મળશે. ચોક્કસથી કોંગ્રેસ એ પોતાનો વધુ એક વિસ્તાર ગુજરાતમાંથી ગુમાવે તેવું ચોક્કસથી કહી શકાય.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો કોંગ્રેસને આ મોટો ઝટકો કહી શકાય છે. અંબરીશ ડેર જ્યારે ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસે ભલે આ નિર્ણય લીધો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ ભાજપમાં ભળે તેવી પૂરેપૂરી શક્યતા છે. તેમનો પરિવાર સી આર પાટીલની સાથે જોવા મળ્યો હતો. આ કોંગ્રેસ માટે એક મોટો ઝટકો કહી શકાય છે. અંબરીશ ડેરે રાજીનામું ધરી દીધું અને તેની સાથે જ પહેલા જ તેમને કોંગ્રેસમાંથી કાઢી નાખવામાં આવ્યા, તેમને છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો અંબરીશ ડેરનું કોંગ્રેસ છોડવું કે પછી કોંગ્રેસે અંબરીશ ડેરને કાઢ્યા તે જે પ્રકારની આ સ્થિતિ જોવા મળી રહી છે તે જોતાં કોંગ્રેસને મોટું નુકસાન છે તે ચોક્કસપણે કહી શકાય છે, કારણ કે અંબરીશ ડેર. તો આ સાથે જ આ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, ખાસ કરીને જે મહત્વના સમાચારો રાજકારણમાંથી મળી રહ્યા છે, અંબરીશ ડેર કે ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા, એ પહેલા કોંગ્રેસે જ તેમને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
પિનલ, અમરીશ ડેર પોતે ભારતીય જનતા પાર્ટીમાં અગાઉ પણ હતા, અગાઉ એનસીપીમાં પણ હતા, અગાઉ સમાજવાદી પાર્ટીમાં, અલગ અલગ પક્ષોમાં એમને અમરીશ ડેરે કામ કર્યું છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા એમને ધારાસભ્ય તરીકે ટિકિટ આપવામાં આવી હતી. તેઓ વર્ષ બે હજાર સત્તર થી બે હજાર બાવીસ ધારાસભ્ય રહ્યા છે. બાવીસમાં પણ એમને ટિકિટ ફરીવાર કોંગ્રેસ પક્ષે આપી હતી, પરંતુ તેઓ ચૂંટણી જીતી શક્યા નહોતા. એટલે કે આ રાજુલા બેઠક છે એ મૂળ ભારતીય જનતા પાર્ટીની પરંપરાગત બેઠક હતી. હીરાભાઈ સોલંકી વર્ષોથી આ બેઠકો પરથી ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે જીતતા હતા. ગઈ વખતે અમરીશ ડેર એમના હરાવવામાં સફળ થયા હતા. તેઓ નગરપાલિકાના પ્રમુખ પણ અમરીશ ડેર રહી ચુક્યા છે. એટલે અમરીશ ડેરે કોંગ્રેસ ચોક્કસ એનું એ કહી શકાય કે બે વખત એમને તક પણ આપી અને અલગ અલગ રાજકીય પક્ષોમાં કામ કરવાનો એમનો અનુભવ છે. ભૂતકાળમાં એમને રૂપાલા સાથે પણ એમને કામ કરેલું છે. પ્રદેશ ભાજપના પ્રમુખ હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં હતા, યુવા મોરચાના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે. એટલે ફરી એક વખત તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પરત ફરી રહ્યા છે. અમરીશ ડેર આવતીકાલે સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાવાના છે. માત્ર અમરીશ ડેર નહીં, બીજા પણ સૌરાષ્ટ્રના નેતાઓની પણ ચર્ચા ચાલી રહી છે, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. આમ તો એમના સૂત્રને પોતે ખુદ પણ ઇનકાર કરી ચુક્યા છે કે એમની ઈચ્છા બહુ ઓછી છે, પણ બીજા પણ હજુ અમરીશ ડેરની સાથે સાથે બીજા કોંગ્રેસના જે નેતાઓ છે, ખૂબ સિનિયર છે, એ પણ ભાજપમાં જોડાય તેવી એક ચર્ચાઓ છે.
જી બિલકુલ હિતેન્દ્ર, પરંતુ ખાસ કરીને જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે કોંગ્રેસને કેટલું મોટું નુકસાન કહી શકાય છે? એક પછી એક નેતાઓ જોડાઈ રહ્યા છે. અમરીશ ડેર જેવા નેતાઓ ભલે કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા હોય, પરંતુ છતાં પણ તેઓ ચોક્કસપણે કોંગ્રેસ છોડવાના મૂડમાં જ જોવા મળી રહ્યા હતા. કેટલું નુકસાન કહી શકાય છે?
પિનલ, કોંગ્રેસ પક્ષ માટે ખૂબ મોટું નુકસાન થઈ ચૂક્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ એ ગુજરાતમાં એકદમ કહી શકાય કોંગ્રેસની સ્થાપના કાળથી, એટલે ગુજરાત જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી લઈને આજ દિન સુધી કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ દયાજનક થઈ ચૂકી છે. વર્ષ ઓગણીસો નેવુંમાં કોંગ્રેસનું એકદમ માત્ર કહી શકાય માત્ર બે બત્રીસ બેઠકો હતી. આજે એના કરતા પણ ખરાબ પ્રદર્શન કહી શકાય. ઓગણીસો સુડતાલીસ થી લઈને બે હજાર બાવીસ સમયમાં કહું તો વાત કરીએ કોંગ્રેસને માત્ર સત્તર બેઠકો પ્રાપ્ત થઈ હતી. એ કોંગ્રેસનું ખરાબ પ્રદર્શન થઈ ગયું છે. હવે કોંગ્રેસની વાત તમે કરો છો તો અનેક નેતાઓ ભૂતકાળમાં કોંગ્રેસ છોડીને ગયા છે, છતાં પણ કોંગ્રેસે પોતાનો જનાધાર સાચવ્યો હતો. પરંતુ બે હજાર બાવીસમાં યોજાયેલ વિધાનસભા ચૂંટણીમાં વધારે નુકસાન થયું છે. આનાથી વધારે તો નુકસાન શું હોય છે? જે જે ચાવડા પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, એ વિધાનસભા ચૂંટણી બીજા પણ વિધાનસભા બેઠક પરથી લડી શકે છે. ચિરાગ પટેલ પણ મૂળ ભારતીય જનતા પાર્ટીમાં તો કોંગ્રેસનો ધારાસભ્ય થયા અને ભાજપમાં જોડાવાના જોડાઈ ચૂક્યા છે. આવા અનેક લોકો છે, જેટલું નુકસાન કોંગ્રેસ થઈ શકાય એટલું થઈ ગયું. એટલે કોંગ્રેસ તો કહી શકાય મોટા મોટો ફટકો પડી ચૂક્યો છે. હજુ પણ કોંગ્રેસ એમ કહી શકાય કે એને ઉભા થવા માટે મહેનત કરવી પડશે, પણ એના માટે કોંગ્રેસે ખૂબ સંઘર્ષ કરવો પડશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, એટલે સ્વાભાવિક છે કે સત્તામાં લાભાર્થી થવા દરેક વ્યક્તિ આવે, એટલા માટે કોંગ્રેસના મહત્તમ લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે.
જી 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 બિલકુલ, મારી સાથે જોડાવા બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. સમગ્ર વિગત આપવા બદલ આપનો ધન્યવાદ. તો કોંગ્રેસને ઘણું નુકસાન થઈ ચૂક્યું છે અને અમરીશ ડેર જ્યારે હવે તેઓ પણ કોંગ્રેસ છોડી રહ્યા છે, તેમને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે હવે કોંગ્રેસે આક્ષેપો પણ કર્યા છે તેમના પર, પક્ષ વિરોધી પ્રવૃત્તિઓના આક્ષેપો પણ તેમના પર કરવામાં આવ્યા છે અને હવે અમરીશ ડેર ભાજપમાં જોડાય તેવી પૂરી શક્યતાઓ છે, કારણ કે એમનો પરિવાર પણ સી આર પાટીલની સાથે જોવા મળ્યો હતો.
જાહેર જીવનની શરૂઆત બે હજાર ત્રણમાં કર્યા પછીથી ભારતીય જનતા પાર્ટીમાં સતત જોડાયેલા હતા અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અમરેલી જિલ્લાના ઉપાધ્યક્ષ તરીકે પણ બે કે ત્રણ જેટલું ટર્મ જેટલું કામ કરેલું. ત્યારબાદ કોંગ્રેસ પાર્ટીમાં જોડાય ધારાસભ્ય તરીકે ગુજરાતના લોકોની સેવા કરી. ઘણા બધા સમયથી વિવિધ મુદ્દાઓ બાબતે કોંગ્રેસ પાર્ટીમાં નિર્ભયપણે હું મારી વાત મૂકતો હતો. એ મુદ્દો રામ મંદિરનો હોય તો પણ ભલે, લોકો સાથે જોડાયેલી છે, આસ્થા છે અને દેવાધિદેવ છે. ત્રણસો સિત્તેરની વાત હોય તો પણ ભલે કે બીજી ત્રીજી કોઈ વાત હોય તો પણ ભલે, સતત મેં કોંગ્રેસ પક્ષમાં બધા જ મુદ્દાઓ મૂક્યા હતા અને મેં એવું કહ્યું હતું કે આ દેશમાં એકતા છે પણ વિવિધતામાં એકતા છે. બધા જ રાજ્યોની સ્થળ, સ્થિતિ, મેન્ટાલિટી, કાર્ય કરવાની પદ્ધતિ, ખાનપાનની પ્રક્રિયાઓ બધી અલગ અલગ છે, ત્યારે આ દેશની અંદર વિવિધતામાં એકતા છે. એટલે બધા જ લોકોને માન સન્માન આપવું જોઈએ ને એ મુજબ જવું જોઈએ. એ સંદર્ભે ઘણી બધી ચર્ચાઓ હતી અને આમ પણ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષશ્રી છેલ્લા ત્રણેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં ઇન્વિટેશન મને આપી રહ્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાહેર મંચ ઉપરથી, ત્યારબાદ બીજી રીતે પણ કહેવામાં આવ્યું હતું, પણ મને એમ હતું કે ફેરફાર કરવો નથી. પણ મને એવું લાગે છે કે જે રીતે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે, મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત, એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું. એ સંદર્ભે આદરણીય અધ્યક્ષ શ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે, હું આપને જણાવી રહ્યો છું.
કોંગ્રેસ પાર્ટીમાંથી સ્ટેટમેન્ટ આવ્યું છે કે આપને જ ઓલરેડી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. અમરીશ ડેરને છ વર્ષ માટે કોંગ્રેસ પાર્ટીએ સસ્પેન્ડ કરી.
તમે કહો છો ત્યારે મને સમાચાર મળે છે, મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી. અને મોટા ભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લઈ ગયા પછી મારા ફોનમાં આવેલા છે, એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી. પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલાં મેં રાજીનામું આપ્યું છે.
રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ, ગુજરાત અધ્યક્ષની ચેમ્બરમાં પણ એ પહોંચી ગયું છે ફેક્સ દ્વારા, ઈમેલ દ્વારા.
પાર્ટીના આપ ધારાસભ્ય પણ રહ્યા, પાર્ટીમાં પણ કામ પણ કર્યું, કાર્યકારી પ્રમુખ તરીકે પણ આપ રહ્યા, તો એવું શું બને કે રામ મંદિરનો મુદ્દો પણ બીજા કોઈ એવા મુદ્દા, ઇન્ટરનલી કોઈ પ્રોબ્લેમ, કોઈ લીડર્સની અંદર કોઈ પ્રોબ્લેમ?
દરેક રાજકીય પાર્ટી હોય તો પણ ભલે, કોઈ સંગઠન હોય તો પણ ભલે, ખૂબી ને ખામી બધી જગ્યાએ રહેવાની છે. પણ હું એવું માનું છું કે મેં જે જગ્યાએ પાંચ વર્ષ નિષ્ઠા પ્રામાણિકતાથી ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવવાનું કામ કર્યું એને મારે ખરાબ કહેવાનો કોઈ મતલબ નથી. હું ચોક્કસ પ્રમાણે કહું છું કે આજના સમયની અંદર એટલું સમજવાની જરૂર છે કે રાજકીય પાર્ટીઓનું કામ શું હોઈ શકે અને એનજીઓનું કામ અલગ શું હોઈ શકે. જ્યારે રાજકીય પાર્ટી છે ત્યારે રાજકીય પાર્ટી તરીકે જો કામ થતું હોય તો એ સારું રહે. પણ હું કોઈને ક્રિટિસાઇઝ કરવા માગતો નથી, કારણ કે હું સંબંધનો માણસ છું અને જ્યાં જોડાયો છું અથવા ત્યાંય ભૂતકાળના સંબંધો છે અને કોંગ્રેસમાં પણ સંબંધો છે, સંબંધોનો માણસ છું. અને આમે બધી જ રાજકીય પાર્ટીઓની વિચારધારા અલગ હોઈ શકે, પણ બધી જ રાજકીય પાર્ટીઓનો ધ્યેય જે છે એ જનતા જનાર્દનનું ભલું કેમ થાય, જનતાનું હિત ક્યાં સચવાય છે એ જ હોય છે. એટલે કદાચ રસ્તો જુદો હોઈ શકે, પણ બધી જ રાજકીય પાર્ટીઓનું ધ્યેય જે છે, અંતિમ ધ્યેય જે છે એ રાજ્યની અને દેશની જનતાનું ભલું કેમ થાય એ છે. એટલા માટે
એટલે પાર્ટીના કોઈ નેતા જવાબદાર માનો છો આપ કે જે સિસ્ટમ છે કામ નથી? આપણે રામ મંદિરની વાત કરીએ, રામ મંદિરમાં તો કોંગ્રેસ પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું હતું કે લોકો જશે નહીં, પરંતુ તેઓ આસ્થા તો રાખે છે, મંદિરોમાં પણ ગયા હતા, તો એ કેમ કોન્ટ્રોવર્સી એ વાતમાં થાય છે?
જે મુદ્દો સોલ્વ થાય એના માટે સાડા પાંચસો વર્ષથી રાજ્યના અને દેશના લોકો ઈચ્છી રહ્યા હોય અને એ જ્યારે ન્યાય ન્યાયપાલિકા દ્વારા ચુકાદો આપવામાં આવે અને બધી જ પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું. અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી, ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી. મેં ત્યારે પણ પાર્ટીનું ધ્યાન દોર્યું હતું અને આજે પણ સવિનય હું બધાનું ધ્યાન દોરી રહ્યો છું. કોંગ્રેસ પાર્ટીનું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ આગેવાનોનું હું ક્યારેય ક્રિટિસાઇઝ કરવા માંગતો નથી. એ લોકોએ જે સ્ટેન્ડ લીધું હોય પણ હું કોઈને ક્રિટિસાઇઝ કરવા માંગતો નથી.
ભાજપમાં ક્યારે અમરીશ ડેર હવે?
ચોક્કસ પ્રમાણે રિઝાઇન કર્યા પછી પરત ભારતીય જનતા પાર્ટીમાં ફરવું એવું થોડા સમયથી ચાલી રહ્યું હતું ને આમ મેં જે રીતે કહ્યું છે કે ભૂતકાળમાં યુવા અવસ્થાથી જ ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે, ત્યારે આવતીકાલે બાર સાડા બાર વાગ્યા આસપાસ હું કમલમ પહોંચીશ. ત્યારબાદ ત્યાં જે રીતેનું આયોજન જે થઈ રહ્યું છે હું પાર્ટી જોઈન્ટ કરીશ અને ત્યારબાદ મારા મત વિસ્તારની અંદર જેટલા મારા કાર્યકર્તાઓ, જેટલા મારા સમર્થકો, જેમને ચાહવાવાળા લોકો જે છે એ આવવા માગે છે, એમની સાથે ચર્ચા કરી અને આગામી સમય જે નક્કી થશે એ મુજબ રાજુલા જાફરાબાદ ખાંભા વિસ્તારમાં પણ આ કાર્યક્રમ થશે જોડાવા.
વિધાનસભામાં ફરી વખત અમરીશ ડેર જોવા મળશે ખરા?
હું એવું માનું છું કે રાજનીતિમાં આવ્યા બાદ ક્યારેય કોઈ પદ માટે દોડ્યું એવું મેં ક્યારેય પ્રયત્ન કર્યો નથી. એટલે જે પાર્ટી કામગીરી સોંપશે એને હું સંનિષ્ઠતાથી નિભાવવાનો પ્રયત્ન કરીશ. કોંગ્રેસમાં હતો ત્યારે પણ લોકસભાની ચૂંટણી હોય, આદરણીય શક્તિસિંહજી જ્યારે રાજ્યસભાની ચૂંટણી લડતા હતા ત્યારે પણ તમે જાણો છો કે જે રીતની વાત હતી ત્યારે કોઈ બાંધછોડ કરી નથી અને કોઈ બીજી ત્રીજી રીતે જવાનો પ્રયત્ન કર્યો નથી. વિધાનસભાની ચૂંટણી વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વએ પણ ભારતીય જનતા પાર્ટી જોડાવા માટે ફરી વખત ધારાસભ્ય તરીકેના ધારાસભ્ય કરતા આગળ પણ જવા માટે પણ મને ચોક્કસ પ્રમાણે કહ્યું હતું, પણ ત્યારે પણ મેં સવિનય મેં એવું કહ્યું હતું કે નહીં, અત્યારે જ્યાં છું ત્યાં બરાબર છે. એટલે હું એવું માનું છું કે આગામી સમયમાં જે જવાબદારી પાર્ટી સોંપશે એને યોગ્ય રીતે મારી ક્ષમતા પ્રમાણે વહન કરવા માટે હું તૈયાર છું.
એમની અમરીશભાઈ, આમાં
અમરીશભાઈ, આપને આમંત્રણ, અમરીશભાઈ, આપને બીજેપી માંથી તો ક્યારનું આમંત્રણ હતું, પરંતુ હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે ને આપ હવે ભાજપમાં આવી રહ્યા છો, તો ક્યાંક આપના સમીકરણ સ્પષ્ટ થઈ ગયા છે કે નક્કી થઈ ગયું છે કે હવે મારે જે
એ વિધાનસભા લડવી કે લોકસભા લડવી?
હું એવું માનું છું કે જ્યાં લાગણી હોય ત્યાં સોદા ન હોય, બરાબર? આ બહુ સ્પષ્ટ છે.
તો વાર કે વાર કેમ કરી?
શેના માટે વાર કરી?
સી આર પાટીલે તો આપને ક્યારનું આમંત્રણ આપ્યું હતું ને કે ભાજપમાં જોડાઈ જાઓ, તમારી જગ્યા ખાલી રાખી છે.
હું છેલ્લા ત્રણ વર્ષથી આદરણીય પાટીલ સાહેબ ત્રણ જુદા જુદા વાક્યો બોલ્યા છે. સૌથી પ્રથમ મારા મત વિસ્તારમાં આવીને એવું કહ્યું હતું કે જે રીતે બસમાં નજીકના મિત્રોની જગ્યા રોકવા માટે બસમાં રૂમાલ રાખીએ એવી રીતે અમરીશભાઈ માટે જગ્યા રાખી છે. ત્યારબાદ વેરાવળના એક કાર્યક્રમમાં એવું કહ્યું કે હું અમરીશભાઈને હાથ પકડીને લઈ જઈશ. ત્રીજા કાર્યક્રમમાં એબીપી અસ્મિતાના આઠ વર્ષ પૂર્ણ થતા હતા અને એ કાર્યક્રમમાં પણ એણે એવું કહ્યું કે જાહેર મંચ ઉપરથી કહ્યું છે એટલું જ નહીં, મેં એ સિવાય પણ ઘણું બધું કહ્યું છે અને જો એ આવે તો આવકાર્ય છે. એટલે હું હું એવું કહું છું કે તો ઘણા સમયથી ચાલતું હતું, પણ અમુક મુદ્દા આધારિત મારી જે વાત હતી એમાં સૌથી દુઃખ રામ મંદિરના મુદ્દા માટે જે અવગણના થઈ એ ન આપેલું થયું, એટલા માટે અત્યારે નિર્ણય કરવા માટે
પણ એ પણ વાત હતી કે રાહુલ ગાંધી ગુજરાત આવે એટલે કોંગ્રેસના નેતાઓને રાજીનામું અપાવવા, જોડવા, એ આખો એક માહોલ હતો. આપનું ભૂતકાળમાં આપે અનુભવ કર્યા, ખુદ એ સમયે સ્ટેટમેન્ટ પણ આપતા હતા જ્યારે લોકો રાજીનામા આપતા હોય ત્યારે કોંગ્રેસના નેતાઓ.
હું એ લોકોની સ્થિતિ કદાચ જુદી છે અને મારી વાત પણ એટલી જ છે કે જે યથાયોગ્ય નિર્ણય થયો હોય, કુટુંબ સાથે થયો હોય, પરિવાર સાથે થયો હોય, મિત્રો સાથે થયો હોય, શુભેચ્છકો સાથે થયો હોય, કાર્યકર્તાઓ સાથે થયો હોય, એ એ મુજબ ચાલ્યો છું. ને હજી ફરી વખત હું મારી વાતને રિપીટ કરવા માંગુ છું કે આ દેશની અંદર એકતા છે, પણ એ વિવિધતામાં એકતા છે. અને જ્યારે વિવિધતામાં એકતા હોય ત્યારે બધા જ પાસાઓ, એ ધર્મનો પાસો હોય તો પણ ભલે, રાજનીતિનો પાસો હોય તો પણ ભલે, કોઈ કામ કરવા માટેની કોઈ બાબત હોય તો પણ ભલે, કોઈ નીતિ બનાવવાની કોઈ વાત હોય તો પણ ભલે, કે બીજી ત્રીજી કોઈ વાત હોય તો પણ ભલે, આ બધી જ વાતોને સંકલન કરીને જો ન ચાલીએ તો મને વ્યાજબી લાગતું નથી. અને એવા સમયે કે જ્યારે વર્ષો પછી જ્યારે કોઈ મુદ્દો યોગ્ય રીતે જ્યારે થતો હોય તો એ બાબતમાં પણ જો પાર્ટી દુર્લક્ષતા સેવે અથવા તો એવા સ્ટેટમેન્ટ આપે તો એ ચોક્કસ પ્રમાણે દુઃખ પમાડનારા થાય.
તો અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહી છે અને ખાસ સાથે જ અમરીશ ડેર દ્વારા પર પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જ્યારે મોટું નિવેદન આપ્યું છે, તેમણે છ વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કર્યા છે, ત્યારબાદ તેમની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. અમરીશ ડેરને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ તે સાથે જ અમરીશ ડેરે પણ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું છે અને અમરીશ ડેર એક મોટું નામ કહી શકાય છે. કોંગ્રેસ માટે આ ખૂબ જ મોટું નુકસાન છે. એક પછી એક જે નેતાઓ છે તે ભાજપમાં જતા જોવા મળી રહ્યા છે. જોકે કોંગ્રેસ માટે બહુ જ સામાન્ય બાબત હવે થઈ ગઈ છે. ચૂંટણી પહેલા હંમેશાથી કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનો સાથ અપનાવતા આ નેતાઓ જોવા મળતા હોય છે, પરંતુ હમણાંના સમયમાં જે પ્રકારે પીઢ નેતાઓ, જેમનું વર્ચસ્વ હોય તેવા નેતાઓ જે પ્રકારે કોંગ્રેસને છોડી રહ્યા છે, ત્યારે કોંગ્રેસની નાવ ડૂબતી જોવા મળી રહી છે. તો અમરીશ ડેર પણ હવે ભાજપમાં જોડાય તે ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. તો મોરબીમાંથી ફરી એક વખત નશીલા પદાર્થોનો જથ્થો મળી આવ્યો છે. મોરબીના રંગપર ગામ નજીક આરટાઇલ નામના ગોડાઉનમાંથી એલસીબીએ રેડ કરીને નશીલી સિરપનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. કેફિન કફ નામની નેવું હજાર જેટલી બોટલ, જેની કિંમત અંદાજિત દોઢ કરોડ છે. પોલીસે આ ગુનામાં ત્રણ જેટલા શખ્સોને ડિટેઇન કર્યા છે. તો વારંવાર સિરપના નામે નશીલા પદાર્થોનું સેવન કરતા લોકો જોવા મળતા હોય છે. વારંવાર આ પ્રકારની જે સિરપ છે તે ઝડપાતી આપણને જોવા મળતી હોય છે. ત્યારે ફરી એક વખત મોરબીના રંગપર ગામ નજીક આરટાઇલ નામના ગોડાઉનમાંથી એલસીબીએ રેડ કરીને નશીલી સિરપનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. કેટલાય લોકો સિરપ કે જે ઘણી સિરપ એવી કે જે બેન કરવામાં આવી હોય એવી નશીલી જે સિરપ છે તેનું સેવન કરતા જોવા મળતા હોય છે. નશીલા પદાર્થોની જગ્યાએ આ સિરપથી નશો કરતા લોકો જોવા મળતા હોય છે. તેથી ઘણીવાર સિરપનો જથ્થો ઝડપાતો આપણને જોવા મળતો હોય છે. ત્યારે ફરી એક વખત નશીલી સિરપનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે.
કોફિંગ કફ નામની નેવું હજાર જેટલી બોટલ છે, જેની કિંમત અંદાજિત દોઢ કરોડ છે અને તેનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ જે ગોડાઉન છે તેનું નામ આરટાઇલ ગોડાઉન છે, જેમાં એલસીબીએ રેડ કરી હતી અને રેડ કરતા આ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આ ગુનામાં ત્રણ જેટલા શખ્સોને પણ ડિટેઇન કર્યા છે અને સાથે જ દોઢ કરોડનો જે મુદ્દામાલ છે તે પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે.